Gujarati thali આજે પણ ગુજરાતીઓની અતિશય પ્રિય છે, લોકપ્રિય છે અને બહારથી આવનારા દરેક મહેમાનને તેનો ચટાકો લેવાની ઈચ્છા હોય છે. શું છે એવું Gujarati થાળીમાં કે જે આટલા વર્ષો થયા છતાં આપણી દાઢમાં સળક્યા કરે છે અને આપણે હજી તેને ભૂલ્યા નથી? શું છે એ સ્વાદ?
સૌથી પહેલાં દરેક રિજનનું પોતીકું એક food હોય છે. સાઉથમાં જઈને આપણે ઇડલી ઢોસા ખાઈએ, નોર્થમાં જઈને તંદૂરી રોટી કે પનીર ખાઈએ, બંગાળમાં જઈને લોકો ફિશ કે બધું એન્જોય કરતા હોય. એવી રીતે Gujarat માં લોકો આવે એટલે એમને Gujarati જમવાનું ગમતું હોય છે. અને એટ the lighter side, Gujarat માં પીવાની મનાઈ છે એટલે પૂરી કસર ખાવા પર નીકળે છે. એટલે Gujarati is a complete meal, કારણ કે તમે જુઓ એમાં કઠોળ હોય, દાળ હોય એટલે તમને પ્રોટીન મળી જાય, રાઈસ રોટી હોય એટલે કાર્બોહાઈડ્રેટ મળી જાય, વેજીટેબલ્સ હોય એટલે ફાઈબર મળી જાય, છાશ, દહીં, કઢી કે ખાંડવી દહીંની બનાવટો હોય એટલે કેલ્શિયમ મળી જાય. તો બીજું કોઈ food એવું નથી કે જેમાં બધી જ રિક્વાયર્ડ મિનરલ્સ તમને મળી રહે. અને gujarati food નિર્દોષ પણ છે. તમે બપોરના Gujarati ભાણું અનલિમિટેડ પેટ ભરીને ફરસાણ, મીઠાઈ, છાશ, અથાણા સાથે ખાધું હોય છતાં તમને સાંજે 4 વાગે એમ થાય કે ચા સાથે એક સેન્ડવિચ કે સિંગ કંઈક ખાઈએ, એટલું હળવું હોય છે પેટ ઉપર, કારણ કે એમાં gravy, paneer, butter, cream, cheese આવી બધી હેવી વસ્તુઓ હોતી નથી. અને ઘરે લોકો દાળ, ભાત, શાક, રોટલી, DBRS લોકો કહેતા હોય છે. તો એક શાક હોય, દાળ હોય, રોટલી હોય કે ભાત હોય, અથવા જૂની પ્રથા પ્રમાણે મમ્મી કે દાદી લોકોએ અથાણા બનાવે, એક અથાણું હોય, પણ બે ફરસાણ, એની બે ચટણી, બે મીઠાઈ, છાશ, બે લીલા શાક, કઠોળ, બટાકાનું શાક, અને આટલી બધી વેરાયટી હોતી નથી. એટલે it is a treat, it is a delicacy. અને Gujarati thali એ એકમાત્ર એવું ક્વિઝિન છે કે જ્યાં આગ્રહ કરીને ખવડાવવામાં આવે છે અને એની મજા પડે છે.
વાહ.
તમને કોઈ સાઉથ ઇન્ડિયનમાં એવું નહીં કે સાહેબ, એક ઢોસો વધારે મંગાવો તમે, અથવા કોઈ વડાપાવની દુકાનમાં એવું ના કે એક વડાપાવ તો ખાવું પડશે, પણ અહીંયા એમ કે ના, એક પૂરણપોળી તો લેવી જ પડશે અથવા એક કચોરી તો તમારે લેવી જ પડશે સાહેબ.
હા, જી જી જી.
એટલે ગુજરાતીની પોતાની એક અલાયદી મજા છે.